આ અત્યારે કોનો ફોન આવ્યો?
બબલી તેરો મોબાઈલ.
બોલ, હું કામ છે તારે?
તાર ઘેર માટલું બહુ સરસ છે, ક્યાંથી લાવી?
પવન પુત્રમાંથી.
તો અમને લઈ આવી દેની.
હા તો હાલો, અમે બેન ભાઈ બે જાય લઈ આવી. બેનો, પવન પુત્રમાં નત નવા માટલા આવ્યા છે તો અમે લેવા આવ્યા છે ને તમે હાલો.
હાલો હાલો હાલી બેન, નહીં નવા માટલા બતાડશે શેઠ, લાવો તો શેઠ.
અરે હાલ્યો, નાનું નાજુક ને ટબુકડું.
ભાઈ, તો મારી બેનપણી કહેતી હતી ઈ જ માટલું છે, મને અહીંયા જ મળી ગયું.
તો એ પવન પુત્રમાં નહીં નવા શેપમાં માટલા મળે, બતાડો તો શેઠ.
શેઠ, આ માટલાની વિશેષતા શું છે?
અરે આ સો ટકા માટીનું માટલું આવે.
અને આમાં પતરા જેવો અવાજ આવે તો માટીનું તો હશે ને?
અરે માટી માટી ને માટીનું જ માટલું બને, પતરા જેવું માટલું નથી, માટીનું માટલું છે.
અને આ વજનમાં ભારે કે હળવું? લાવો જોવા દે તો.
અરે હા, હળવું જોવો તો ખરી.
હા તો હા, હળવું ફૂલ જેવું છે.
માતાજીના તાવા પણ મળી જશે, રસોઈ બનાવવાના નાની મોટી સાઈઝના પાટિયા મળી જશે અને હાંડીએ મળી જશે. અહીંયા પાણીના અવનવા માટલા તો મળે જ છે, પણ માટીની પાણીની બોટલો મળે છે. તો કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ સ્ક્રીન ઉપર આપી દીધા છે, તો બેનો પોગી જાજો.